તો કેમ છો મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું એક મારા સરસ મજાના વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ, બધા મજામાં ને?
નહીં.
જો કે મજામાં જ હશે તો જ આપણો વ્લોગ જોવા આવ્યા હોય ને. તો ભાઈ આપણે તમે થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આ વ્લોગ આપણે શેનો છે.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
તો ભાઈ ટાણા વગરનું નક્કી કર્યું અને કહીને નક્કી થાય એટલે ભાગવાનું, હુકમ હોય એટલે ભાગવાનો. મારું તો મન નહોતું, તોય પછી મારા પપ્પા કે હાલ લે ભાઈ. તો ભાઈ બધા પાનેરા જાય છે ફૂલ ફેમિલીમાં, એ બધા ટેમ્પો લઈને જાય છે ને અમે બધા ગાડીઓ લઈને જઈએ છીએ. આ કિરણ, અય્યો, હું અહીંયા તો લાલા કાકા છે, અય્યો ને અમે બધા ગાડીઓ લઈને જઈએ છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને પણ આ સફરમાં જોડાયેલા રહેજો. જય ભવાની માં. હાલો ભાઈ, અમે તૈયાર થઈ ગયા છે. દાદા હવે ઓલાને કોઈક ચશ્મા લે દેવા આવે છે આને ભાઈ, ચશ્મા લઈ શ્યામભાઈ આપણી વાટે વિભાગ હવે એને લઈને પછી ભાગીએ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા જ આવશે. ભાઈ શ્યામભાઈને જો આપણે પિકઅપ કરી લીધા છે અને વરસાદે ભાઈ ચાલુ થઈ ગયો છે. હજી તો પાનેરા અહીંથી શરૂઆત કરી છે, હજી અહીંથી આપણે શરૂઆત કિરણને બે એફઝેડ લઈને હાલતા થઈ ગયા. અમારી પાસે છે આપણી સ્પ્લેન્ડર જિંદાબાદ, ઉડે તો જ આવો બકરી. હાલે ભાઈ ક્યાં જવું? પાનેરા પાનેરા હો. હવે હાલો હાલ તું હાકી હાલે. એના ટાટિયા પૂગતા નથી તો એ વાંધો ને ભલે હાંકતો. છોકરું છે ને, છોકરાને છે ને ભાઈ કહેવાયમાં ના નહીં પાડવાની. છોકરું જીદ કરે ને એટલે એને કોઈ દી કહેવાયમાં ના નહીં પાડવાની. તો ભાઈ જો અહીંયા કાંઈક હાઈવે પર ચડવાનું છે હવે અહીંથી. અહીં કિરણ ને અજુભાઈ ને ભેગા થઈ ગયા, એ એફઝેડ લઈને છે, હું ને શ્યામભાઈ સ્પ્લેન્ડર લઈને, બીજા કોઈ આવ્યા નહીં. વરસાદે પલાળી તો દીધા, હવે મજા આવશે ભાઈ. હવે પલળી ગયા ને થોડા થોડા, હવે ભાગીએ ધીમે ધીમે આડી. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવી છે. વરસાદ તો આવવાનો જ છે ભાઈ. જો વાતાવરણ તો જો ભાઈ એક નંબર વાતાવરણ છે.
તો ભાઈ એક હોલ્ડ લીધો છે મસ્ત મજાનો. જો અહીં કાંઈક આવી હોટલ છે અને ભાઈ ટેમ્પા વાળા ને બધા Full family જો ભેગા થઈ ગયા અહીંયા જરા બધા. જો આવે મારા મમ્મી ને પપ્પા ને આમાં ઢીંગો બેન જો. આવું ફલવા જવું બેન? હે ફરવા જવું? એ ભાઈ ટેમ્પામાં છે બધા, અમે બધા ગાડી લઈને જાય છે. તો હવે કાંઈક ચા પાણી ને કંઈક પીએ, નાસ્તો બાસ્તો થોડોક કરીએ, પછી ભાગીએ. જો ભાઈ આવો કાંઈક સરસ મજાનો નાસ્તો લીધો છે બધાએ. આ જો તૂટી પેડે, આ પેલા કીધું હતું ને ભાડું હોય ની ભાળી જાય. અહીંયા જરો આ એક છે,
તમને પેલા કીધું તું હું હરામનું મેલતો નથી.
અહીંયા નગરા ટેમ્પા છે આ હોટલે. આ પીજી લીધી આપણે. આ બાજુ વરસાદ નથી, ઓછો છે. તો મિત્રો અત્યારે આપણે અહીંયા તે ગામ પૂગી ગયા છે. હવે અહીંથી આપણે કાંઈક રસ્તો ભાઈ અહીં બધા અવળા થઈ ગયા ને, હવે અહીંથી આમ ફેરવીને આપણે લીધી. અને આ ટ્રેનની પટરી છે ને એટલે રસ્તો બંધ કરી દીધો.
અવળા રસ્તા ને ટ્રેનની પટરી છે ને બંધ કરી દઈ.
આપણે અહીંયા મોમાઈમાનું મંદિર એક જોરદાર મોટું છે, ત્યાં આપણે દર્શન કરતા જઈએ બધા. આપણે મારા મમ્મીની બધા દશામાના વ્રત રહી છે, તો હવે અહીંયા આપણે અહીં સુધી નીકળ્યા, અહીંયા દર્શન કરતા જઈએ. જોકે હું એક વાર ગયો નથી. આ શ્યામભાઈ જઈ આવ્યા ને
તો રાજી વાર હવે.
જાજી વાર ટેમ્પો જો વાહન લગણ આવે જ છે બધા. તો ભાઈ જો આપણે અહીંયા પૂગી ગયા છે દશામાના મંદિરે. જો ભાઈ અહીંયા કાંઈક એટલી બધી મૂર્તિઓ છે, આવું છે કાંઈક જો. જય દશામાં, જાજી મૂર્તિ છે ભાઈ. અહીંયા જો ભાઈ મોટી મૂર્તિ બેહાડેલ છે દશામાની, જો જય દશામાં. તો ભાઈ હાલો હવે અહીંયા આપણે દર્શન કરી લીધા છે, જયુમાના દર્શન કરી લીધા છે. અને દશામાનું ભાઈ આ છઠ્ઠું ધામ છે જયુમાનું. જો હાલો જય દશામાં. હવે જઈએ સીધા આપણે પાનેરા. તો ભાઈ હવે આપણે પાનેરા ઓનલી વીસ કિલોમીટર રહ્યું છે. અને સામેની સાઈડમાં ટ્રાફિક જો ભાઈ, વરસાદ જો ભાઈ પાછો ફૂલ તૈયારી છે, મારી ફૂલ તૈયારી છે ભાઈ.
ઓ માં,
ના બે જો યારે યારે છે. અને ટેમ્પો પણ આપણી ફેમિલીનો વાહે જ આવે છે. અહીંયા રસ્તો તો જો ભાઈ, છોકરાઓથી ગાડી હાલે નહીં, છોકરા જીદ કરે ગાડી હાંકવાની એટલે હાંકવા દેવી પડે.
એટલે હાકવી ન તો બાકી એક વિલે હાલે.
હા જો એક વિલે હાલે જો, છોકરાનો આ વાંધો, કાંઈ વાંધો નહીં ભાઈ. હાલો હવે આડી ધીમે ધીમે પૂગી જાઉં શાંતિ. વરસાદ ધીમો ન આવે ને એટલે મજા આવી જાય.
તો ફાઇનલી મિત્રો આપણે સુરત થી પાનેરાનો સફર કમ્પ્લીટ કરીને આપણે પાનેરા પૂગી ગયા છે ભાઈ. આખો વરસાદ આવી ગયો લાગે, જો ડુંગરો દેખાય. જય સાઉન્ડમાં બરાબર ઝૂમ કરું છું. હા ચાલો તો હવે આપણે સીધા મળીએ.
ટેમ્પો લઈ એટલે લાઈન પાણી મોઢું બધું ધોવું છે.
કાયલા કરશો તો આનું મોઢું છે.
કેવું છે?
આને મારું કેવું છે ભાઈ, જરી કમેન્ટ કરો તો.
તારું એમ જ છે.
પેલા ફોર વ્હીલ વાળા ભરતા ગયા. એટલે ભાઈ અમે અહીં મંદિરે પૂગી ગયા છે. હવે અહીં ડુંગરો અમારી ફેમિલી આગળ આવે ટેમ્પો લઈને, પછી આપણે ડુંગરો ચડવા જવાનું છે. ભાઈ ડુંગરો એટલો બધો મોટો છે નહીં, છસો આઠસો પગથિયા છે, બહુ સાચો. હવે આ બધાને મોઢા ધોરીને ધોળા કરાવવું ઘડી. તો ભાઈ આપણે ડુંગરો ચડવાનું ચાલુ કરી દીધું છે. મીરાબેન મારા ભાગમાં આવે છે, એને લઈને ચાલુ કર્યું. ભાઈ આવો કાંઈક ડુંગરો છે. હવે બધા જો પાછળ, આ જો શ્યામભાઈ, હજી બીજા બધા પાછળ પાછળ આવે છે. અને હવે ધીમે ધીમે ચડીએ. હવે કઈ મોટો છે તો નહીં કામીરા. તો ભાઈ હવે કેટલા કેટલા શ્યામભાઈ આપણે દાદર ચડ્યા? એકસો ને દોઢસો પગથિયા પૂરા થઈ ગયા અહીંયા જો લખ્યું. હા હા ભાઈ અહીંથી તો પાનેરા આખું દેખાય જો, મસ્તનું લોકેશન છે. ઓય અહીં બે આવું કાંઈક લીધું ભાઈ, આ મને બહુ ભાવે, ખાટા મીઠા મજા આવે ખાવાની. તો ભાઈ પાંચસો પગથિયા ચડી લીધા અમે, થાકી ગયા ભાઈ. કેમ કે હમણાં કયા કયાનો કઈ ડુંગરો ચડ્યો નથી ને. ગિરનાર ચડી આવ્યો ત્રણ વાર, પછીનો કઈ ડુંગરો ચડવા જ નથી ગયો. હા જો પપુડી બેન. હવે આડી ઉપરનો વ્યૂ તમને બતાવું. મીરાને લઈને ચડું ને એટલે થાકી જવાય. તો ઘણા બધા છે પણ અમે વહે છે એટલે અમે જો ભાઈ અહીંનો વ્યૂ જો કેમ પણ ઘટે કઈ, એક નંબર છે. શ્યામભાઈ અહીં બેઠા, મેડમ જરા અમે થાકી ગઈ પણ. હવે આવી ગયું ભાઈ મંદિર. જો હવે અહીં કાંઈક આગળ જ છે. મીરા તું થાકી ગઈ? હે તો દાંત કાઢે અને સડાવીએ ને મજા આવે. હા જો ભાઈ બધા મંદિરે પૂગી ગયા. હા જો ઉપરથી વ્યૂ આવો છે. જો આ છે મંદિર. લો હવે તમને બધાને દર્શન કરાવું મસ્ત મજાના. તો ભાઈ ચામુંડમાના દર્શન કરી લો, ત્રણ મુખવાળામાં ચામુંડમાં. બીજી હા હા ભાઈ વ્યૂ જો આ મંદિરની બાજુમાં ઉપર અહીંયા કાંઈક ચડવાનું છે. અહીંયા જો બધા ચડીએ છે. હવે કેવું મસ્ત વાતાવરણ.
હા હા, એ આખું વલસાડ દેખાય ભાઈ અહીંયા જો, જોરદાર છે, મજા આવે, મજા આવે ખેમલા અહીં.
મજા જ આવે મારે.
ઓ ઓલે પે કાંઈક ખખડે છે, પતરા ખખડે. અમારી પાર્ટી બધી આગળ આગળ ભાગે છે. હવે સામે કાંઈક મંદિર છે, હાલો ન્યા જાય. વાહ વાહ, એ ભાઈ તમે વ્યૂ જો ખાલી અહીં, એટલે મજા આવે કે તમને અહીં? હે ઓ એ ફૂલ મોજ એ તો જ આમ જો તો ખરા, ખાલી વાતાવરણ તો જો, જોઈ લ્યો. હા એ તો ભાઈ મસ્ત ફોટા શૂટિંગ કરી લીધા ને ભાઈ. અહીંનો ભાઈ વ્યૂ હતો એક નંબર હતો ઓલે ભાઈ. હવે જો ભાઈ અહીંથી બધા હાલતા ભાગવાના થયા છે. અહીંયા છે આ બેન ભાઈનું ફોટો શૂટિંગ ચાલુ છે. વરસાદ આવવાની ફૂલે ફૂલ તૈયારી છે. હે મારી પાસે સસ્તો મોબાઈલ છે, મારી પાસે નો સારા ફોટા આવે આમાં. કા શ્યામલા, આપણી પાસે સસ્તો ફોન છે તો સારું એમાં પાડો. હવે અહીંયા કાંઈક જોઈએ, હવે અહીંયા કેવું છે ભાઈ. બહુ મજા આવે ભાઈ, જોરદાર ફરવા જેવું છે. જો અહીંયા અહીંથી જો ભાઈ, આ એ તો ભાઈ અહીંયા જો ઉપર બીજું મંદિર છે ને, એ મહાકાળી માનું મંદિર છે. જો તમને દર્શન કરાવી દઉં. વરસાદ આવે છે ભાઈ ફૂલે ફૂલ. હવે જો ભાઈ આ છોટું ને બધા હેઠા ઉતરે છે હવે. તો ભાઈ બધા નીચે ઉતરવાની તૈયારી કરી. વરસાદ આવી ગયો ભાઈ જોરદાર, આગળ મસ્ત મજાનો. કાંઈ નહીં, હવે ધીમે ધીમે ઉતરીએ. હવે આમાં છે ને ધ્યાન રાખવી પડે જો હવે.
એ મિલાભાઈ, મિલનભાઈ કા ખવડાવવાનું
હવ હા ભાઈ, અહીંયા અહીંયા ખવાય ને અપ્પા હોય ને તો ચડાય. તો ભાઈ અહીંયા ભોળાનાથનું મંદિર છે, એટલે દર્શન કરી લીધા. હવે અહીંથી જો ઉતરવાનો આ કાંઈક ચોટકસ છે. તો ભાઈ ઘણો ખરો ડુંગરો ઉતરી ગયા છે આપણે. જો અત્યારે આગળ કોઈ નથી, મારી વાહે બધા પાછળ પાછળ આવે છે. મીરા મારી પાસે હતી અત્યાર સુધી, પછી હવે ઘડીક મારા પપ્પાએ લીધી છે. બધા ઘડીક ઘડીક લઈ, એટલે વાંધો ન આવે, કોઈને ઠાકોરો ન લાગે. ને આ કંઈ એટલો બધો કંઈ મોટો ડુંગરો નથી, સાતસો છસો સાતસો પગથિયા કદાચ હોય તો. મોટો ડુંગરો તો જુનાગઢનો કહેવાય. કમિંગ સૂન જાશું આપણે પણ, પછી મજા આવશે. પાછો વરસાદ આવવાનો થયો લાગે છે ભાઈ. અને જો હવે પૂરો થવા આવ્યો છે. હવે અહીંથી તિથલ જવાનું વિચારીએ છીએ, પણ બધા ફેમિલી ભેગા છે ને એટલે કદાચ ન પુગાણ થાય, કેમ કે અમે નીકળ્યા હતા ભાઈ બપોરે. હવે જોઈએ હવે આગળ શું કરીએ ઈ. તો ભાઈ મીરા હાટું જો એટલા રમકડા લીધા છે અને આવડા જો અહીંયા નીચે પૂગી ગયા. હવે વરસાદ જો ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે પાછો. હવે અહીંથી શ્યામલા ક્યાં જવાનું છે?
દમણ દમણ
હે દમણ ભાઈ અહીંથી ઓગણીસ કિલોમીટર છે કે મારે દમણ જવું. કે દમણ હું ના બાપનું ડેટું ના એને રોકાવે એવડું પાવર બેંક.
ના બે રોકાઈ આવે. આવડું પાવર બેંક જોયું તમે?
પચીસ વાળી ફાસ્ટ ચાર્જિંગ.
કાંઈ નહીં ભાઈ, હવે અહીંથી ઘેરે જવાનો પ્લાન કરીએ છીએ. પછી આગળ ગમ ગમાટે, કેમ કે વરસાદ ભાઈ કવરાવી દે ને એટલે ભાઈ બીજે નો કઈ મેળ આવે, એટલે ગમ ગમાટે ઘરે ભાગી. તો તો ભાઈ આંખોમાં લેન્સ પહેરે જો આવડો આ, એટલે આંખમાંથી લેન્સ કાઢ્યો આગળ.
એ એ હું પહેરું હું પહેરું હું પહેરું.
હે છોકરાના કામ નહીં લા, આંખોમાં લેન્સ નાખે છે.
આ કેમ પહેરવાનું છે? થૂકવાળી કરવાની.
થૂક ઉભા રહો, ઉભા
હા, વાગો.
થૂક વાળું કરી દઉં, એમ ન હોય.
હા, હારી સેવાઈ જા. બરાબર કાંઈ કરી
હા હવે આ લેન્સ પહેરે છે. હા આ કે નહીં અવાજ ગયા ભારી હોય જો આ. જો ભાઈ ટેમ્પો ગયો છે ને હવે અમારે બધી ફૂલ તૈયારી થઈ ગઈ છે, ફૂલ તૈયારી હો. હું તારી રોજ રાહ જોઉં છું, I am waiting for you.
ઘર
વરસાદ ચાલુ થઈ ગયો હવે ને હવે અમે અહીંથી ભાગીએ ભાઈ ઘેર, કેમ કે ઓલરેડી સાત વાગી ગયા છે ને પૂગશું એટલે બે કલાકનો તો રસ્તો થશે, સો સો કિલોમીટર.
દમણ
દમણ નથી જવું ભાઈ. સામે જો કોક છોકરો નાનો થયો લાગે ગાંગરે. હાલો ભાઈ હવે કન્ટિન્યુ બના રહેજો. વરસાદ કઈ દે છે ભાઈ ધબધબાટી જો તો ખરી. શ્યામભાઈ ની હાલત જો. કેમ ભાઈ શ્યામભાઈ કેમ થયું?
દેખાતું નથી.
દેખાતું નથી. અરે ગાંડા ન્યા કા નાખે તું ગાડી એમ જ્યાં આવે ના નહીં વાળી લેતો.
તો ક્યાં જવાનું?
ઓલા કાં જાય કિરણ રેનકોટ એમાં એવું છે, અહીંયા પેન્ટ પહેર્યું ને ઓલાવે છે ને રેનકોટ નો કોટ પહેર્યો, બે અલગ અલગ કરી નાખ્યું. કાંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ. વરસાદ હવે નાતા નાતા જઈએ ભાઈ. તો ભાઈ અત્યારે આપણે નવસારી ઊભો થઈ ગયા છે હાઈવે ઉપર. આખો વરસાદ નથી ભાઈ, અમે કોરા થઈ ગયા મસ્ત મજાના. જો કિરણની ગાડી આગળ છે, એટલે ફૂલ હાઈવે આવે છે. હવે આગળ ઘરે પૂગી જાઉં લગભગ બે કલાક. તો ભાઈ અહીંયા હોટલે અમે જરાક ચા પાણીનો હોલ્ડ કર્યો હતો મસ્ત મજાનો. ચૂપ ચાની ચુસ્કી મારી લીધી તા વરસાદે થોડોક આવી ગયો. જો હજી સાટા આવે છે. હવે જો આ માવો ચડાવી લીધો. હવે આગળ બે રાણીઓ આડી કમ્પ્લીટ ધબધબાટી ધડા કરી છે. અને અહીંથી ગમ ગમાટે આડી જઈએ. વરસાદ આવે નહીં પેલા અમે હટકતા જઈએ જેમ બને એમ. જો ભાઈ વરસાદના આખા પલ્લી ગયા અમે. જો આણે જો એક વે સડો પહેર્યો ને એક વે આ પહેર્યું, બે વે આખા પલ્લી ગયા વરસાદના. વરસાદ ભાઈ કવરાવી દે બહુ, કેમ કે રેનકોટ નથી અમારી પાસે. ઓલા ટેમ્પા વાળાને સારું છે ફેમિલીમાં બધાને માથે છત્રી ને ઓલું ઢાંકી દીધું ને એટલે. અહીંયા ધીરે ધીરે ટોલ નાકું આવી ગયું છે નવસારીનું. તો ભાઈ આપણે કડોદરા સુરત ભૂગવે આવ્યા છે ને ભાઈ ટ્રાફિક તમે જોવ તો ખરા, શેઠ લગી કડોદરા સુધી ટ્રાફિક છે. તો હવે આપણે અહીંથી બાયપાસે મારવાનું વિચાર કર્યો છે શોર્ટકટ.
વગાડી લ્યો, વગાડી લ્યો.
આજો આવી ગયો.
હાલો, આ આવી ગયા. હાલો, જવા ગયો આગળ. હવે અહીંથી આપણે શોર્ટકટ મારવું છે. થોડીક જગ્યા આપી ગયો એટલે નીકળી જાય ભાઈ. ટ્રાફિક તો જો ભાઈ, લગભગ પંદર પંદર થી વીસ કિલોમીટર સુધી સખત આવી ટ્રાફિક છે આવી. જો શેઠ લગી કાટલે કાટલે નીકળી જાય ભાઈ, આમ કાઢી જ લેવાની હોય.
પાછી લાવો.
તો ભાઈ આપણે મેલડીમાના મંદિરે પૂગી ગયા છે ને જો ભાઈ કેટલી ટ્રાફિક છે જો અત્યારે. જય મેલડીમાં. હાલો ભાઈ, અહીંયા ઝરમર ઝરમર વરસાદ છે, કઈ બહુ ઝાઝો છે નહીં, ટાટા ટાટા ધીરે ધીરે આવે છે. તો ભાઈ ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છે બધા શાંતિથી. ભાઈ અમે પહેલા થોડાક વહેલા પૂગ્યા, પછી આ ટેમ્પાવાળા બધા પૂગી ગયા. મસ્ત મજાના શાંતિથી પૂગી નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. એટલે તૈયાર એટલે નાઇટ પેન્ટ પહેરી લીધું આપણે, લેંઘો. નો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ ભાઈ, અને મળશું પાછા એક નવા વ્લોગમાં અને નવા અંદાજ સાથે. તો બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા.